સુરત એપીએમસી માંથી પ્રતિબંધિત ચાઇનીઝ લસણ છે તો ખેડૂતોની આજીવિકાના રક્ષણ માટે ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ મુકાયો છે વર્ષ બે ચાઇનીઝ લસણ પર પ્રતિબંધ મુકાયો છે તો ઝડપાયેલું ચાઇનીઝ લસણ નું કદનાનું રંગો સફેદ અથવા આ છોક પિંક કલર હોય છે હાલ તો એપીએમસી માંથી લાખોની ચાઇનીઝ લસણ ઝડપાતા ચકચાર મચી ગઈ છે બાઉબલ શેક કાંદા બટાકા અને સુકાલ અસરના વેપારી સુરત એપીએમસી ના બોર્ડ ઓફ ડિરેક્ટર છેલ્લા આઠ દસ મહિનાથી લસણના ભાવો જે પ્રમાણે વધી ગયા છે એના લીધે અત્યારે ચાઈનાથી લસણ ધીરે ધીરે ભારત દેશમાં પણ ઘૂસી રહ્યું છે હવે એ પોટ પરથી કાયદેસર પણ આવે છે અને ગેરકાયદેસર પણ આવે છે પરંતુ આ લસણ સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ એને સ્વાસ્થ્ય માટે હાનિકારક બતાવવામાં આવે છે અને ખરેખર એમાં જે રીતની દવા અને પેસ્ટિસાઇડનો ઉપયોગ થાય છે એટલે એ સ્વાસ્થ્ય માટે હાનિકારક જ છે અને ખાસ કરીને છેલ્લા ત્રણ વર્ષથી આપણા ત્યાંના લસણની ખેતી કરતા ખેડૂતોને પોતાના માલનો ભાવ ન મળવાના કારણે આ વર્ષે ઉત્પાદન ઓછું છે તો અત્યારે આપણા ખેડૂતોને આ લસણની જો એન્ટ્રી થઈ જાય તો આપણા ખેડૂતોને ભાવમાં પણ માર પડે અને આ ચાઇનીઝ લસણ અમારા ત્યાંના ઇન્સ્પેક્ટરો રાઉન્ડમાં હતા અને ધ્યાનમાં આવ્યું કે શંકાસ્પદ લાગેલું એનું અમે તપાસ કરતાં એ ચાઇનીઝ લસણ હતું જેનું અમે સંપૂર્ણપણે નાશ કર્યું છે અને અમે અમારી એપીએમસીમાં માં આ રીતનું ચાઇનીઝ લસણ કોઈ બી રીતથી વેચાણ નહીં થાય એ માટે અમે કટિબદ્ધ છીએ ફરક બંને જો આમ જોવા જોઈએ તો હવે ચાઈનાની દરેક વસ્તુમાં ફરક તો હોય છે દેખાવમાં સારું હોય છે પરંતુ એમાં તીખાસ નથી હોતી અને જે આપણા લસણમાં ટેસ્ટ હોય તે કોઈ પણ રીતથી એ ટેસ્ટ હોતા નથી પણ દેખાવમાં સારું હોવાના કારણે લોકો એના તરફ આકર્ષાય છે પરંતુ એક વેપારી તરીકે મારી સલાહ છે કે એ લસણનો આપણે ઉપયોગ ન કરીએ તો સારું